નમસ્તે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો, તમારું સૌનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ jagrut khedut ઉપર. ખેડૂત મિત્રો, જો તમારા ખાતામાં પીએમ કિસાનનો 19મો હપ્તો નથી આવ્યો તો તમે મદદ માટે ઝડપથી કરી લેજો આ કામ. દેશના કરોડો ખેડૂતો માટે એક ખૂબ જ સારા સમાચાર આવ્યા હતા કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 24 ફેબ્રુઆરીના રોજ સન્માન નિધિ પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો જાહેર કર્યો છે. વડાપ્રધાન મોદીએ બિહારના ભાગલપુર જિલ્લામાંથી 19મો હપ્તો જાહેર કર્યો હતો. દેશના 9.5 કરોડ કરતાં વધારે ખેડૂતોને સરકારે 22,000 કરોડ રૂપિયાનું ફંડ આપીને સીધા તેમના બેંક ખાતામાં માનદ વેતન મોકલ્યું હતું. જણાવી દઈએ કે એવા ઘણા બધા ખેડૂતો છે કે જેમના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાના પૈસા નથી પહોંચ્યા અને જો તમે પણ એવા ખેડૂત છો કે જેમના ખાતામાં પીએમ કિસાન યોજનાના પૈસા નથી પહોંચ્યા તો ગભરાવાની કે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમે અહીંથી મદદ માટે પૂછી શકો છો અને સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવશે. સર્વપ્રથમ વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો બહાર પાડવામાં આવ્યો છે અને હપ્તાના 22,000 કરોડ કરતાં વધારે દેશના 9.88 કરોડ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યા છે. પરંતુ ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમના હપ્તાના નાણાં તેમના ખાતામાં નથી આવ્યા. તો તમારા ખાતામાં પૈસા નથી આવ્યા તો સર્વપ્રથમ તમારે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.government.in પર જવાનું છે અને નો your status વિભાગમાં તમારો આધાર નંબર, મોબાઈલ નંબર અથવા તો બેંક એકાઉન્ટ નંબર દાખલ કરીને ગેટ ડેટા પર ક્લિક કરશો તો તમને આ વિશે વધારે માહિતી મળશે અને હપ્તાના ટ્રાન્સફર પૈસા આવ્યા છે કે નથી આવ્યા તેના વિશે માહિતી મળવાની છે. ત્યારબાદ બીજી વાત કરીએ તો તમારા બેંક ખાતાની માહિતી યોજનામાં યોગ્ય રીતે દાખલ કરવામાં આવી છે કે નહીં તે તમારે તપાસવાનું છે. તેના માટે તમારે આઈએફએસસી કોડ અને બેંક એકાઉન્ટ તપાસવાનું છે. તમારું બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક થયેલું છે કે કેમ તે પણ તમારે તપાસી લેવાનું છે અને ત્યારબાદ ઈ કેવાયસી થયું છે કે નહીં, તમારું ભૂલ સત્તાવાર જે ભૂલેખ વેરિફિકેશન થયું છે કે નહીં તે પણ તમારે તપાસવાનું છે. ભૂ સત્યાપનની વાત આપણે કરી રહ્યા છીએ મિત્રો. આ બધી તમામ બાબત પૂર્ણ થાય તે પહેલાં હપ્તાના પૈસા તમારા ખાતામાં નહીં આવે. તમે ફરિયાદ પણ કરી શકો છો. તમારે ફરિયાદ કરાવવા માટે પીએમ કિસાનની વેબસાઇટ પર જવું પડશે અને હેલ્પ ડેસ્ક વિભાગ પર ક્લિક કરવું પડશે અને આ માટે તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે. ત્યારબાદ તમારે ઓટીપી પર ક્લિક કરવાનું છે અને કેપ્ચા કોડ દાખલ કરીને તમારી ફરિયાદ નોંધાવવાની છે. અને આ સિવાય તમે આગળ આપણે વાત કરવાના છીએ તે પ્રમાણે ટોલ ફ્રી નંબર સરકારે જાહેર કર્યા છે મિત્રો, 1811 5526, 155261 અને હજુ એક કસ્ટમર કેર જાહેર કર્યો છે 011 2338 1092 અને 2338 2401 પર તમે ફરિયાદ નોંધાવી શકો છો. અને સિવાય તમારા નજીકની સ્થાનિક કૃષિ અધિકારી પાસે જઈને પણ ફરિયાદ નોંધાવી શકો છો અને તમારી ફરિયાદ સાચી હશે તો તમારી સમસ્યા ખૂબ જ ઝડપથી ઉકેલ પામવાની છે. ખેડૂતોને લઈને વધુ એક જબરદસ્ત યોજના વિશે આપણે આજે વાત કરવાના છીએ મિત્રો.
દેશી ઘાણી નાખવા માટે મળશે 2.5 લાખ રૂપિયા. કામની વાત આવી છે, ખેડૂતો માટે જબરદસ્ત યોજના છે. ખેડૂતોને આર્થિક રીતે મજબૂત કરવા માટે ખેતીવાડી વિભાગ દ્વારા સમયાંતરે ઘણી બધા પ્રકારની સહાયક યોજનાઓ બનાવવામાં આવે છે. તેનો લાભ ખેડૂતો ઉઠાવી રહ્યા છે. હાલમાં એનએફએસએમ ઓઇલ સીડ યોજના અંતર્ગત ખેડૂતોને નાના ઓઇલ એક્સ્ટ્રેક્શન યુનિટ એટલે કે કોલ્ડ પ્રેસ યુનિટ અથવા તો દેશી ઘાણી સ્થાપિત કરવા માટે યોજના હેઠળ ખેડૂતોને મગફળી સહિતના તેલીબિયા પાકમાંથી તેલ કાઢવા માટે અને યુનિટ સ્થાપિત કરવા માટે સહાય આપવામાં આવે છે, જેના દ્વારા તેઓ વધારાની આવક મેળવી શકે છે અને રોજગારીનું પણ સર્જન કરી શકે છે. ગુજરાતના રાજ્યના ખેડૂતોને હવે સરળતાથી પોતાનું તેલ નિષ્કર્ષણ એકમ સ્થાપી શકે છે. ખેતીવાડી ખાતું ગુજરાત રાજ્ય દ્વારા એનએફએસએમ ઓઇલ સીડ યોજના હેઠળ નાના ઓઇલ એક્સ્ટ્રેક્શન યુનિટ, જેમાં ખાસ કરીને દેશી ઘાણી સ્થાપિત કરવા માટે સહાય આપવામાં આવી રહી છે. યોજનાનો લાભ લઈને ખેડૂતો મગફળી સહિત તેલેબિયા પાકમાંથી જાતે જ તેલનું ઉત્પાદન કરી શકશે અને રોજગારી મેળવી શકે છે. ખેડૂતોએ દેશી ઘાણી, કાચી ઘાણી તરીકે પણ જેને ઓળખવામાં આવે છે, તેનું યુનિટ બનાવવાનું છે અને લાભ લેવાનો છે. 15થી 25 કિલો પ્રતિ કલાક પિલાણ ક્ષમતાવાળી મોટર સંચાલિત કાચી ઘાણી, 15 બાય 12 ફિલ્ટર પ્રેસ મશીન અને જરૂરિયાત અનુસાર ડિકોર્ટિકેટર મશીન માટે ખેડૂતોને સહાય મળવાની છે. તમને જણાવી દઈએ કે ખેતીવાડી સાધનોની ખરીદી માટે સરકાર દ્વારા સાધનની સહાય આપવામાં આવી રહી છે. 5 લાખ રૂપિયા સુધીની યુનિટ કોસ્ટવાળા સાધન પર 50% એટલે કે વધુમાં વધુ 2.5 લાખ રૂપિયા સુધીની સહાય તમને મળવાની છે. યોજનાનો લાભ લેવા ઈચ્છુક ખેડૂતોએ નિયત નમૂનામાં અરજી ફોર્મ ભરીને જરૂરી બિડાણ સાથે 28 ફેબ્રુઆરી 2025 સુધીમાં તાલુકા પંચાયત કચેરી ખાતે વિસ્તરણ અધિકારી અથવા તો જિલ્લા પંચાયત કચેરી ખાતે જિલ્લા ખેતીવાડી અધિકારીને મોકલવાનું છે અને મંજૂરી મળ્યા બાદ નિર્ધારિત કરેલા સમયમાં સમગ્ર ઓઇલ એક્સ્ટ્રેક્શન યુનિટ ખરીદીને તમારે સ્થાપિત કરવાનું છે અને યોજના અંતર્ગત નાના ખેડૂતો કોલ્ડ પ્રેસ યુનિટ સ્થાપિત કરીને રોજગારી મેળવી શકે છે. ખેતીની સાથે આવા નાના એકમો દ્વારા ખેડૂતો વધારાની આવક બનાવીને આત્મનિર્ભર બનીને પોતે પણ રોજગાર મેળવી શકે છે અને ગામના લોકોને અને આસપડોશના લોકોને પણ રોજગારી આપી શકે છે. પશુપાલકો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે. સરકાર તરફથી મળશે 3000 રૂપિયા. કઈ રીતે તમે લાભ મેળવી શકો છો અને શા માટે તમને આપવામાં આવશે 3000 રૂપિયા, તેના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારે પશુપાલકો માટે કૃત્રિમ બીજદાન યોજનાની શરૂઆત કરી છે અને તેના અંતર્ગત 3000 રૂપિયા સુધીની પશુપાલકોને સહાય આપવામાં આવશે. વિડીયોમાં સમગ્ર માહિતી મેળવીએ તે પહેલાં જો તમારા કોઈ ઓળખીતા પશુપાલક મિત્ર હોય અને તમારી આસપડોશમાં પણ જો કોઈ મિત્રો પશુપાલન કરી રહ્યા હોય તો તેમને આ માહિતી સૌથી પહેલાં તમારા દ્વારા પહોંચે તે અનિવાર્ય કરજો. તેમને વોટ્સઅપ દ્વારા વિડીયોની લિંક મોકલી દેજો મિત્રો.
પશુપાલન ક્ષેત્રને પ્રોત્સાહન આપવા અને પશુઓની ઉત્તમ જાતના સંવર્ધનને અમલમાં મૂકવામાં આવી છે. ગુજરાતમાં પશુપાલનનો ઝડપથી વિકાસ કરવા માટે ઘણા ખેડૂતોએ ખેતી સાથે પશુપાલનને અપનાવીને મહત્તમ આવક મેળવી રહ્યા છે અને જ્યારે કેટલાક લોકો સંપૂર્ણપણે માત્ર પશુપાલન તરફ વળ્યા છે. સરકાર આ વ્યવસાયને વધુ મજબૂત બનાવવા માટે ઘણા બધા હેતુથી એક નવી યોજના શરૂ કરી રહી છે, જેમ કે ખાંડન યોજના, ચારા કાપવાના મશીનની યોજના, કૃત્રિમ બીજદાન યોજના. આ યોજનામાં સરકાર પશુપાલકોને નર અને માદા પશુઓના સંવર્ધન માટે કૃત્રિમ બીજદાનની સુવિધા પૂરી પાડે છે. કેટલાક કિસ્સાઓમાં નર પશુઓ માદા પશુઓની નજીક જવા માટે હિંમત રાખતા નથી અથવા તો શારીરિક તકલીફ હોવાના કારણે પ્રજનન પ્રક્રિયામાં સમસ્યા, એટલે કે પ્રજનનમાં સમસ્યા સર્જાય છે અને આવા સંજોગોની અંદર કૃત્રિમ બીજદાન પદ્ધતિ દ્વારા ઉત્તમ નર પશુઓના વીર્ય માદા પશુઓના ગર્ભાશયમાં દાખલ કરવામાં આવે છે, જેઓ ઉચ્ચ ગુણવત્તાવાળા પશુઓનો જન્મ આપે છે. કૃત્રિમ બીજદાન યોજનાનો લાભ ફક્ત તે પશુપાલકોને મળશે કે જેમના પશુઓએ વાછરડાને જન્મ આપ્યો હોય કે તેની ઉંમર 11 મહિનાથી ઓછી હોય. આગળ વાત કરીએ તો આવેદન પ્રક્રિયા શું છે અને કોણ કોણ કયા કયા દસ્તાવેજ તમારે ઉમેરવાના છે. તો યોજનાનો લાભ લેવા માટે આઈ Khedut portal પર તમારે ઓનલાઈન અરજી કરવાની છે. અરજી માટે દસ્તાવેજની વાત કરીએ તો વાછરડાના જન્મનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, આધાર કાર્ડ. યોજનાનો લાભ કઈ રીતે તમે મેળવી શકશો મિત્રો? તો આઈ Khedut portal પર જઈને ઓનલાઈન અરજી કરવાની છે. જરૂરી દસ્તાવેજ અપલોડ કરવાના છે. તમારી અરજીને મંજૂરી મળશે ત્યારબાદ 3000 રૂપિયા સુધીની સહાય તમારા ખાતામાં આવશે. તમે પણ પશુપાલન વ્યવસાય કરતા હોય તો આ યોજનાનો લાભ લઈને તમારા પશુઓ માટે ઉત્તમ ભવિષ્ય તમે નક્કી કરી શકો છો. ત્યારે વધુ એક ખેડૂત હિતલક્ષી સમાચાર આવી રહ્યા છે મિત્રો તેલંગાણાથી. તેલંગાણાની કોંગ્રેસ સરકારે ખેડૂતોના દેવા માફ કરવાને લઈને સૌથી મોટું નોટિફિકેશન જાહેર કર્યું છે. જે મિત્રો, અત્યાર સુધીમાં ભાજપની સરકાર ભારતમાં અને ગુજરાતમાં ઘણા વર્ષોથી રાજ કરી રહી છે અને છતાં તેનાથી જે નથી થયું તે તેલંગાણાની અંદર મિત્રો કોંગ્રેસ સરકારે કરી બતાવ્યું છે. કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. 40 લાખ ખેડૂતોનું દેવું માફ કર્યું છે. જે મિત્રો, આગામી 15 ઓગસ્ટની સમયસીમા પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. 31,000 કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને કોંગ્રેસ મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને ત્યારબાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે આજ અમારી નિયત છે, અમે જે કહ્યું એ કરી બતાવ્યું અને 49 લાખ કરતાં વધારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે. તો આ બાબતે ગુજરાતના ખેડૂતોનું શું કહેવું છે? કારણ કે ગુજરાતના ખેડૂતો ખૂબ જ ઘણા વર્ષોથી પરેશાન છે અને દેવાને લઈને ચર્ચિત છે તેવો વિષય. હવે દેવા માફીને લઈને ખેડૂતોનું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને જણાવી દેજો. યોજના આવી ગઈ છે મિત્રો. હવે ખેડૂતોને ખેતી કરવા માટે ક્યારેય પણ પૈસાની તંગી નહીં પડે. ખેડૂતો લઈ શકશે 5 લાખ રૂપિયા સુધીની લોન.
1 ફેબ્રુઆરીના રોજ કેન્દ્રીય બજેટ સંસદમાં રજૂ કરવામાં આવ્યું છે અને તેની અંદર ખેડૂતોને વગર વ્યાજે લોન આપવાની મર્યાદામાં પણ વધારો કરવામાં આવ્યો છે. ત્યારે આના પહેલાં 3 લાખ રૂપિયા સુધીની ખેડૂતોને લોન મળતી હતી, પરંતુ બજેટ પહેલાં ગુજરાત પ્રદેશ સહકાર ભારતીના ચેરમેન અને સાબરકાંઠા બેંકના પૂર્વ ચેરમેન અને સહકારી અગ્રણી મહેશભાઈ પટેલના જણાવ્યા અનુસાર થોડા સમય અગાઉ ગુજરાત પ્રદેશ સહકારી ભારતીની મળેલી બેઠકમાં ખેડૂતોના મળતી વિના વ્યાજની લોનમાં વધારો કરવામાં આવે તે માટે હોદ્દેદારોને સાથે રાખીને એક ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તત્કાલીન સમયે જ વડાપ્રધાન તથા નાણામંત્રીને રજૂઆત કરવામાં આવી હતી અને તેમની રજૂઆત કેન્દ્ર સરકાર દ્વારા સ્વીકારવામાં આવી છે. ત્યારબાદ તેમણે ખેડૂતોને મોંઘવારીના લીધે ઘણી વખત નાણાકીય જરૂરિયાત ઊભી થાય તેવું તગડું વ્યાજ ચૂકવીને પરાણે વ્યાજખોરો પાસેથી પૈસા લેવા પડતા હતા અને આના કારણે ખેડૂતોને 3 લાખને બદલે 5 લાખની લોન કેસીસી સ્વરૂપે મળે તો ગુજરાતના નહીં પણ સમગ્ર દેશના ખેડૂતોને ફાયદો થશે. તો મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના છે તેનું નામ. કિસાન ક્રેડિટ કાર્ડની શરૂઆત 1998માં નાબાર્ડની ભલામણ દ્વારા કરવામાં આવી હતી અને યોજના અનુસાર દેશભરના કરોડો ખેડૂતો બિયારણ, ખાતર, જંતુનાશક દવા, કૃષિ સંબંધિત સાધનો ખરીદી શકે તે માટે ખેડૂતોને વગર વ્યાજની 5 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. ખેડૂતો માટે ખૂબ જ લાભદાયી યોજના છે. અત્યાર સુધી આ કાર્ડની મર્યાદા 3 લાખ રૂપિયા હતી, જે હવે વધારીને 5 લાખ રૂપિયા સુધી કાર્ડની મર્યાદા વધારવામાં આવી છે. આ જ સમયે લોન પર વ્યાજ દર પણ ઘટાડીને 7% કરવામાં આવ્યો છે અને યોજનાની સૌથી ખાસ વાત એ છે કે જો ખેડૂતો સમયસર લોન ચૂકવે છે તો તેમને વ્યાજની અંદર 3% સબસિડી આપવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડના લાભાર્થીઓ માટે અમુક પાત્રતા છે. ભારતીય નાગરિક હોવા જોઈએ અને તેમની ઉંમર 18થી 75 વર્ષની હોવી જોઈએ. સરકારી અને ખાનગી બેંકો, ગ્રામીણ બેંકો અને સહકારી મંડળીઓ પાસેથી લોન પણ મેળવી શકાય છે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા તેઓ ઈચ્છે તો ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે અરજી કરી શકે છે. ખેડૂતો તેમના વિસ્તારની બેંકમાં જઈને ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવાની છે અને અરજીની સાથે આધાર, પાન કાર્ડ, જમીનના દસ્તાવેજ અને પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સહિત ઘણા બધા દસ્તાવેજ તમારે સબમિટ કરવાના છે. અરજી ફોર્મમાં આપેલી વિગતો દાખલ કરવાની છે. તમે કિસાન ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવા માંગો છો તો પીએમ કિસાન યોજનાની વેબસાઇટ અથવા તો તમારે જે બેંકમાંથી લોનમાં અરજી કરવી છે તેની વેબસાઇટ ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. દેશની સૌથી મોટી બેંક એટલે કે SBI, State Bank of India તરફથી કિસાન ક્રેડિટ કાર્ડ ફોર્મ માટે વેબસાઇટ sbi.co.in અને પર્સનલ બેન્કિંગની મુલાકાત તમારે લેવાની છે. કૃષિ અને ગ્રામીણ ટેબ પર જવાનું છે. પાક લોન વિકલ્પમાં કિસાન ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરવાનો છે અને અરજી ફોર્મમાં આપેલી વિગત તમારે દાખલ કરવાની છે. આ બાદ સંબંધિત બેંક તમને 4 દિવસમાં સામેથી સંપર્ક કરશે અને સૂચના મુજબ કિસાન ક્રેડિટ કાર્ડ જાહેર કરવાની પ્રક્રિયા શરૂ થશે. કિસાન ક્રેડિટ કાર્ડ પરના વ્યવહારો પર 2 વર્ષમાં વર્ષની અંદર તમને 2 વાર વ્યાજ આપવાનું છે, એટલે કે 6 મહિને તમારે એકવાર વ્યાજ ભરી દેવાનું છે. વ્યાજ સાથે લોનમાં વર્ષ એકવાર જમા કરાવવાની છે મિત્રો.
ખેડૂતો બીજા દિવસે પણ જમા કરેલી રકમ ઉપાડી શકશે. વ્યાજ સબસિડી ત્યારે જ લાગુ થાય છે જ્યારે ખેડૂતો વર્ષમાં બે વાર વ્યાજ ચૂકવે અને લોનની રકમ એકવાર જમા કરે. આમ કરવામાં નિષ્ફળતા 7% વ્યાજ પરિણમશે, એટલે કે તમારું જે 7% વ્યાજ છે તે ધીમે ધીમે ઓછું થતું જશે. 3% સબસિડી તો સરકારે જાહેર કરી છે કે જો કોઈ પણ વ્યક્તિ જે તમારી 5 લાખની લોન છે તેને એક વર્ષમાં ભરી દે છે તો તેને 7%માંથી 3% વ્યાજ સબસિડી આપવામાં આવશે અને જો તમે સમયસર પણ વ્યાજની ભરપાઈ કરો છો તો પણ તમને વ્યાજ ઉપર સબસિડી આપવામાં આવશે. સમયસર વ્યાજ નહીં ચૂકવવામાં આવે તો તમારું એકાઉન્ટ છે તે ડિફોલ્ટર તરીકે પણ ગણી શકાય છે મિત્રો. એટલે સાવધાનીપૂર્વક તમારે આ લોન લેવાની છે અને તેનું વ્યાજ પણ સમયસર ચૂકવતું રહેવાનું છે. ખેતરની ફરતે મિત્રો સોલાર સ્થાપવા માટેની યોજના આવી ગઈ છે. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ માટે સરકારની એક ધાસુ યોજના આવી ગઈ છે. 15,000 રૂપિયાની સહાય તમને મળી જવાની છે. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ અથવા તો કીટ ખરીદીમાં નાણાકીય સહાય આપવાની નવી યોજના જાહેર કરવામાં આવેલી છે. વર્ષ 2024-25 માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આ Khedut portal ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ અથવા તો કીટ ખરીદીમાં સહાય યોજનામાં વર્ષ 2024-25ની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં જ અરજીઓ સ્વીકારવા માટે તારીખ 18/2/2025ના રોજ પુનઃ આઈ Khedut portal ખોલવામાં આવ્યું છે. બચત નાણાકીય લક્ષ્યની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ આઈ Khedut portal પર અરજી સ્વીકારવાનું બંધ થઈ જશે. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે કે જેમણે કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી તેવા લોકોને સોલાર ફેન્સિંગ બનાવવાના કુલ ખર્ચના 50% અથવા તો 15,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હશે તે હોય, સહાય મુજબ આપવામાં આવશે. આ યુનિટ કીટની અંદર energizer, solar panel, battery, earthing system, alarm, module stand ધારાધોરણ પ્રમાણે ફરજિયાત તમારે ખરીદી કરીને અરજી કરવાની છે. એમાં એનર્જાઇઝરની વાત કરીએ તો આઈએસઆઈ સર્ટિફિકેટ અને બીઆઈએસના માર્કાવાળું લાયસન્સ મેળવેલ અરજી કરેલ હશે તે કંપનીના એનર્જાઇઝર તમારે લેવાના છે, કારણ કે એની સિવાય કોઈ પણ એનર્જાઇઝર માન્ય ગણાતા નથી. બેટરી વિશે વાત કરીએ તો આપણે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે તે 4 કે 5 પ્રકારની બેટરી છે કે જેને ગવર્મેન્ટની કોઈ પણ લેબોરેટરી દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવેલું હોય તે બેટરી તમે લઈ શકો છો. સોલાર પેનલની વાત કરીએ તો Ministry of New Renewable Energy એટલે કે ઉર્જા મંત્રાલય અંતર્ગત ALMMની યાદીમાં સમાવેશ થયેલી કંપનીની પેનલ અથવા તો બીઆઈએસનો માર્કો લગાડેલી પેનલ હોવી જોઈએ, જેના સર્ટિફિકેટ ખેડૂત વિક્રેતા એટલે કે જે કોઈ પણ વ્યક્તિ સોલાર પેનલ વેચે છે તેની પાસેથી તમારે મેળવવાનું છે.
ખેડૂતો માટે ખેતીવાડી વિભાગ દ્વારા અનેક પ્રકારની સહાય અને યોજના અમલમાં મૂકવામાં આવી છે અને તેવી જ રીતે એક યોજના છે ખેતી પાક રક્ષણ માટે તારવાડની યોજના. તેમાં સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ માટે ખરીદી દ્વારા ખેતીવાડી વિભાગ ખેડૂતોને સહાય આપી રહી છે. ખર્ચના 50% અથવા તો 15,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ સહાય આપવામાં આવશે. દર મહિને મળશે પેન્શન. જ્યાં મિત્રો, મજૂરોને પણ હવે મળશે પેન્શન. જાણો શું છે કેન્દ્ર સરકારની આ ફાયદાકારક યોજના અને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન તમને કઈ રીતે મળવાનું છે. ભારતમાં મોટી સંખ્યામાં એવા બધા લોકો છે જેમનું ભવિષ્ય તેમના વર્તમાનના આધારે નક્કી થાય છે. તો આના માટે સરકારે 2019ના વર્ષમાં પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે અને યોજના દ્વારા કામદારોને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. આ યોજના માટે કામદારોને દર મહિને અંશદાન જમા કરાવવાનો હોય છે. સરકાર પણ કામદારો દ્વારા આપતા યોગદાન જેટલી રકમનું સામે સરકાર પણ યોગદાન આપે છે. કેન્દ્ર સરકાર વિવિધ વર્ગના લોકો માટે કલ્યાણકારી યોજના ચલાવે છે. દેશભરના અસંગઠિત મજૂરો માટે એક મોટા અને સારા સમાચાર કહી શકાય. તો ભારતમાં મોટી સંખ્યામાં એવા બધા લોકો છે જેમનું ભવિષ્ય તેમની વર્તમાન આવકને આધારે નક્કી થતું હોય છે. આવા લોકો માટે સરકારે 2019માં પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે. આ યોજના દ્વારા કામદારોને દર મહિને પેન્શન આપવામાં આવી રહ્યું છે. આપણે વાત કરીશું કે આ યોજનાનો લાભ કયા કયા લોકોને મળશે અને આ યોજના માટે તમે કેવી રીતે અરજી કરી શકો છો. તો તમને 3000 રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવશે. પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાનો લાભ મુખ્યત્વે દેશમાં અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મજૂરોને મળવાનો છે. આ યોજના દ્વારા કામદારોને દર મહિને 3000 રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવે છે અને યોજના માટે કેટલાક કામદારોને દર મહિને ફાળો પણ તમારે સામે જમા કરાવવાનો છે. સરકાર પણ કામદારો દ્વારા આપવામાં આવતા યોગદાન જેટલી રકમનું સામે યોગદાન આપશે. એટલે કે કામદારો દ્વારા દર મહિને, ધારો કે ઉદાહરણ લઈએ તો 100 રૂપિયા દર મહિને જમા કરાવવામાં આવે છે, તો સરકાર પણ કામદારોની સાથે સાથે 100 રૂપિયા કામદારો માટે ભેગા કરશે. કોને કોને લાભ મળશે તેની વાત કરીએ તો પ્રધાનમંત્રી શ્રમયોગી યોજનાનો લાભ મુખ્યત્વે દુકાનદાર, રિક્ષા ચાલકો, મોચી, દરજી, ધોબી અને વાણંદ જેવા વ્યવસાયમાં કામ કરતા લોકોને મળવાનો છે. તમને જણાવી દઈએ કે યોજનાનો લાભ મેળવવાની મર્યાદા 18 વર્ષથી લઈને 40 વર્ષ સુધી નક્કી કરવામાં આવી છે અને ઓછામાં ઓછા 20 વર્ષ માટે તમારે પૈસા જમા કરવાના છે અને કરેલા રોકાણના આધારે 60 વર્ષની ઉંમર બાદ તમને દર મહિને 3000 રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવશે. તમે કેવી રીતે અરજી કરશો? તો તમારે સર્વપ્રથમ શ્રમયોગી માનધન યોજના માટે અરજી કરવાની છે અને તેના માટે તમારે નજીકના જનસુવિધા કેન્દ્ર પર જવાનું છે. આ યોજના માટે અરજી ફક્ત જનસુવિધા કેન્દ્રમાં જઈને જ થઈ શકશે, ઓનલાઈન અરજી નથી થતી. અરજી કરવા માટે તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંક ખાતાની પાસબુક અથવા તો ચેકબુક જેવા જરૂરી દસ્તાવેજ સાથે રાખવાના છે. અરજી સફળ થાય અને તમને શ્રમયોગી કાર્ડ આપવામાં આવશે અને યાદ રાખો કે દર મહિને યોજના માટેની નિશ્ચિત રકમ તમારા બેંક ખાતામાંથી કાપી લેવામાં આવશે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. ખેડૂત મિત્રો, ફરીવાર નવા સમાચાર સાથે મળીશું આવતીકાલે સાંજે. ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.